નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે અંગ્રેજી, તેમાં પહેલા સેમેસ્ટરમાં gala swadhyay pothiમાં unit 3, આ યુનિટનું નામ છે Yes I will. આ યુનિટના gala swadhyay pothiના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. dhoran 7 વિષય છે અંગ્રેજી, તેમાં પહેલા સેમેસ્ટરમાં gala swadhyay pothiમાં unit 3 Yes I will. તેમાં પહેલો પ્રશ્ન, Read the following paragraphs from the lesson. અહીં જે પાઠનો પરિચ્છેદ આપેલો છે જે તમારે વાંચી લેવાનો છે, તેના આધારે Answer the following question, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, What is Hari Patel? તો જવાબમાં આવશે Hari Patel is a salesman. બીજો પ્રશ્ન, What does Hari sell? જવાબમાં આવશે Hari sells the shampoo. ત્રીજો પ્રશ્ન, How many people did he meet yesterday? He meet three people. ચોથો પ્રશ્ન, Whom did he meet in the morning? તો જવાબમાં આવશે He meet Mister Jadeja in the morning. ત્યાર પછી Answer the question selecting the correct option and write A, B, C or D in box. તો ચાલો જોઈએ. પહેલો પ્રશ્ન છે, Hari is a salesman. બીજો પ્રશ્ન, What does Hari sell? તો જવાબમાં આવશે શેમ્પુ. ત્રીજાના જવાબમાં ઓપ્શન સી મિસ્ટર જાડેજા. ચોથું, Hari is from Happy Herbal Shampoo. પાંચમી ખાલી જગ્યા, Hari met three people yesterday. ત્યાર પછી અહીં બીજો પેરેગ્રાફ આપેલો છે, પરિચ્છેદ આપેલો છે, જે તમારે વાંચી લેવાનો. તેના આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબો જોઈએ. પહેલો પ્રશ્ન, Who welcomed Hari? જવાબ, Mister Jadeja welcome Hari. બીજો પ્રશ્ન, What does the shampoo do? જવાબ, The shampoo cleans the hair quickly. ત્રીજો પ્રશ્ન, What is the name of the shampoo? Hari Herbal Shampoo. ચોથો પ્રશ્ન, Hari like Mister Jadeja drawing room. True કે ફોલ્સ? તો આ વાક્ય સાચું છે, માટે ટ્રુ. ત્યાર પછી સાચા વિકલ્પો પસંદ કરી અને અહીં આપણે બોક્સમાં જવાબ લખવાનો છે. પહેલી ખાલી જગ્યામાં આવશે મિસ્ટર જાડેજા welcome હરી. બીજી ખાલી બીજાના જવાબમાં આવશે option B, clean the hair quickly. ત્રીજામાં option D, the quicker. ચોથામાં option C, product. ત્યાર પછી ત્રીજો પરિચ્છેદ. આ ફકરો તમારે વાંચી લેવાનો. તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબો જોઈએ. પહેલો પ્રશ્ન, What is Mister Jadeja? Mister Jadeja is policeman. બીજો પ્રશ્ન, How much time will the shampoo take to clean the hair? જવાબ, It will take just three minutes to clean the hair. ત્રીજો પ્રશ્ન, What is special about the shampoo? જવાબ, It has less foam. ચોથો પ્રશ્ન, Mister Jadeja ask for a proof. આ વાક્ય સાચું છે, માટે ટ્રુ. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નનો ઉત્તર ક્રમ અક્ષર આપણે બોક્સમાં લખવાનો છે. પહેલો પ્રશ્ન, Mister Jadeja is a policeman. બીજું, Mister Jadeja wanted a proof. ત્રીજી ખાલી જગ્યામાં આવશે ઓપ્શન બી, થ્રી મિનિટ. ચોથાના જવાબમાં option A, I can't believe it. પાંચમાના જવાબમાં option C, it has less foam. છઠ્ઠામાં option D, formula. ત્યાર પછી ચોથો પરિચ્છેદ આપેલો છે. આ ફકરો વાંચી લેવાનો. તેના આધારે આપણે પ્રશ્નોના જવાબો જોઈએ. પહેલો પ્રશ્ન, What is the price of a small bottle? જવાબ, The price of small bottle is seventy five rupees. બીજો પ્રશ્ન, What did Mister Jadeja buy? જવાબ, He bought a hundred ml of Quicker shampoo. ત્રીજો પ્રશ્ન, What will Hari do if Mister Jadeja Mister Jadeja is not satisfied? જવાબ, If Mister Jadeja if Mister Jadeja is not satisfied, Hari will take it back and return his money. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નનો ઉત્તર આપણે ક્રમ અક્ષર બોક્સમાં લખવાનો છે. પહેલો પ્રશ્ન, What is the cost of a small bottle? તો જવાબમાં આવશે ઓપ્શન બી, સેવન્ટી ફાઈવ. બીજો પ્રશ્ન, Satisfy means make happy. ત્યાર પછી ત્રીજાના જવાબમાં આવશે option C, hundred ml bottle. ચોથાના જવાબમાં option D, take it back and return the money. ત્યાર પછી પાંચમો પરિચ્છેદ આપેલો છે, જે તમારે વાંચી લેવાનો છે. તેના આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબો જોઈએ. પહેલો પ્રશ્ન, Whom did Hari meet? Hari met Missus Modi. બીજો પ્રશ્ન, Where was Sharda Modi going? જવાબ, Sharda Modi was going to school for Praveshotsav function.
ત્રીજો પ્રશ્ન, Did Missus Modi welcome Hari? Yes, Mister Modi welcome Hari. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નનો ઉત્તર આપણે બોક્સમાં લખવાનો છે ક્રમ અક્ષર. તો પેલી ખાલી જગ્યા હરી મીટ્સ શારદા મોદી, જવાબમાં આવશે ઓપ્શન બી. બીજી ખાલી જગ્યામાં આવશે ઓપ્શન ડી ચીફ ગેસ્ટ. ત્રીજાના જવાબમાં option C no time today. ત્યાર પછી છઠ્ઠો પેરેગ્રાફ, છઠ્ઠો પરિચ્છેદ આપેલો છે જે તમારે વાંચી લેવાનો. તેના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. પેલો પ્રશ્ન, What did Hari see in the afternoon? જવાબ, Hari saw a board, Reshma Beauty Parlour. બીજો પ્રશ્ન, What did Hari think when he saw the board? જવાબ, Hari thought the parlour is a good place for wholesale business. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નના ઉત્તર ક્રમ અક્ષર આપણે બોક્સમાં લખવાનો છે. પહેલાનામાં આવશે જવાબ option C Reshma beauty parlour, બીજામાં ઓપ્શન ડી હોલસેલ બિઝનેસ, ત્રીજામાં ઓપ્શન બી. ત્યાર પછી સાતમો પરિચ્છેદ, તેમના આધારે પ્રશ્નના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, What did Hari do? જવાબ, Hari took out the shampoo bottles from his bag. ત્યાર પછી બીજું, Hari wait for Reshma's reply. False, આ વાક્ય ખોટું છે. ત્યાર પછી સાચો વિકલ્પ આપણે અહીં બોક્સમાં લખવાનો છે. તો પહેલાના જવાબમાં આવશે ઓપ્શન એ રેશમા, બીજામાં option B Happy Herbal Lighter. ત્યાર પછી આઠમો પરિચ્છેદ વાંચી લેવાનો, તેના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. તેમાં પહેલો પ્રશ્ન, What do Quaker shampoos sometime do? જવાબ, Quaker shampoos spoil hair. બીજો પ્રશ્ન, What does the Quaker have? જવાબ, It has pure herbal like Aritha, Amla and Shikakai. ત્રીજો પ્રશ્ન, What will the Quaker do? Quaker shampoo will raise customers' hair. ત્યાર પછી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના ઉત્તર ક્રમ અક્ષર આપણે બોક્સમાં લખવાના છે. પેલાનામાં જવાબમાં આવશે option B speed up the business, બીજામાં ઓપ્શન સી અરડુસી, ત્રીજામાં option C read it on the label. ત્યાર પછી નવમો પરિચ્છેદ આપેલો છે. આ પરિચ્છેદ એટલે કે આ ફકરો તમારે વાંચી લેવાનો છે. તેના આધારે આપણે પ્રશ્નોના જવાબો જોઈએ. પહેલો પ્રશ્ન, What is the cost of two hundred twenty milliliters bottles of shampoo? જવાબ, The cost of two hundred twenty milliliters bottle of shampoo is one hundred fifty two rupees. બીજો પ્રશ્ન, Did Hari offer a discount to Reshma? જવાબ, Yes, Hari offered her a discount. ત્રીજો પ્રશ્ન, What is the cost of five bottles?
One thousand five hundred is one thousand five hundred rupees is the cost of five bottles. ચોથો પ્રશ્ન, Why was Hari's hunger stronger? Hari's hunger was stronger because he sold five bottles of shampoo. ત્યાર પછી ઓપ્શન જોઈએ તો પહેલાના જવાબમાં આવશે ઓપ્શન સી, બીજામાં ઓપ્શન ડી, ત્રીજામાં ઓપ્શન એ ડિસ્કાઉન્ટ, ચોથામાં ઓપ્શન સી ફાઇવ બોટલ્સ, પાંચમામાં ઓપ્શન એ. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ આપેલો છે. કંઈ આપણને એક જાહેરાત આપેલી છે, Hari Patel salesman, Happy Hair and Care, visit use, contact number, mobile number આ આપણને આ પ્રમાણે આપેલું છે, જાહેરાત આપેલી છે. તો ચાલો જોઈએ, આના આધારે નીચે આપેલા પ્રશ્નો છે તેમના જવાબો આપવાના છે. પહેલો પ્રશ્ન, What is Hari Patel? તો કે Hari Patel is salesman. જવાબમાં આવશે option A, salesman. What is the name of Hari's company? Happy Hair and Care. ત્યાર પછી બીજી જાહેરાત આપેલી છે, Missus Sharda Modi, B A L L B. તો તેમના આધારે આપણે પ્રશ્નોના જવાબ જોઈએ તે જાહેરાતના આધારે. પહેલો પ્રશ્ન, What is Missus Sharda Modi? જવાબમાં આવશે ઓપ્શન બી, મેયર. બીજો પ્રશ્ન, What is her educational qualifications? તો જવાબમાં આવશે option B, B A L L B. ત્રીજો પ્રશ્ન, Missus Modi is from Sardarnagar. ત્યાર પછી પ્રશ્ન બારમાં જાહેરાત આપેલી છે, રેશમા બ્યુટી પાર્લર. તો આ જાહેરાતના આધારે નીચે પ્રશ્નોના જવાબો જોઈએ. પહેલો પ્રશ્ન, What is the name of the parlour? પાર્લરનું નામ શું છે? તો કે Reshma beauty parlour, option D. ત્યાર પછી બીજામાં, Reshma is mehndi specialist. ત્રીજો, Reshma is from Morbi. પ્રશ્ન નંબર બે, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પેલું, Hari is a shopkeeper. ખોટું, તે તો સેલ્સમેન હતો એટલે આ વાક્ય ખોટું છે, માટે ફોલ્સ. બીજું વાક્ય, Mister Jadeja is policeman. True, આ વાક્ય સાચું છે. Missus Modi is a teacher. આ વાક્ય ખોટું છે, તે તો મેયર હતી, ફોલ્સ. ચોથું વાક્ય, Reshma Reshma buy five bottles of shampoo. આ વાક્ય સાચું છે, માટે ટ્રુ. પાંચમું વાક્ય, Hari is from Hari Herbal Shampoo. True. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, Who say these word? નીચે આપેલા શબ્દો કોણ બોલે છે? તો પેલું પેલું વાક્ય છે તે મિસ્ટર જાડેજા, બીજું વાક્ય મિસ્ટર હરિ, ત્રીજું વાક્ય મિસ્ટર ત્રીજું વાક્ય મિસિસ શારદા, ચોથું વાક્ય રેશમા અને પાંચમું વાક્ય મિસ્ટર હરિ બોલે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, Read the dialogue and answer the question given below it. અહીં જે સંવાદ આપેલો છે જે આપણે વાંચી લેવાનો છે. તેની નીચે જે પ્રશ્નો આપેલા છે તેમના જવાબો આપણે આ સંવાદમાંથી શોધીને લખવાના છે. તો ચાલો જોઈએ. પહેલો પ્રશ્ન, Who want to play cricket? જવાબ, Ajay want to play cricket. બીજો પ્રશ્ન, Neelam want to clean the garden. તો આ વાક્ય ખોટું છે માટે ફોલ્સ. ત્રીજું વાક્ય, Who will clean the garden? જવાબ, Ketan and Meera will clean the garden. ચોથો પ્રશ્ન, Who request Ajay to understand? Neelam request Ajay to understand. પાંચમું વાક્ય, Let's watch T V. Who say this? Meera say this. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, Complete the following dialogues using the word given in the brackets. અહીં જે કૌંસમાં આપણને શબ્દો આપ્યા છે તે શબ્દોનો ઉપયોગ કરી આપણે અહીં જે સંવાદ આપેલો છે તે પૂર્ણ કરવાનો છે. તો ચાલો જોઈએ. Sagar say, May I come in in sir? Mister Pandya, come in, Sagar. Sagar say, Sir, I want to go home. Mister Pandya say, Why? Sagar say, I am not well. Mister Pandya say, What happened? Sagar say, I have fever. Mister Pandya say, Okay, please bring a leave note tomorrow. Sagar says, Definitely, thank you, sir. ત્યાર પછી બીજો સંવાદ આપેલો છે તે જોઈએ. Mita say, What are you doing? Jatin say, I am watching T V. Mita say, Will you help me, please? Jatin says, Sure. What can I do for you? Mita say, I cannot understand this sum. Jatin say, Oh, I will teach you. Come. Mita say, Thank you. Jatin say, You are welcome. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, Read the data and answer the question given below it. અહીં જે માહિતી આપેલી છે જે આપણે વાંચી લેવાની છે. આદિત્ય બુક સ્ટોર, અહીં એડ્રેસ આપેલું છે, નામ શ્રેયા દવે, તારીખ, કઈ કઈ વસ્તુઓ, પછી ક્વોન્ટિટી, તેમનો ભાવ અને કુલ કે સિંગલ લાઇન નોટબુક, એક નોટબુકનો ભાવ વીસ રૂપિયા છે તો છ નોટબુકના કેટલા થાય? એકસો વીસ અને કુલ ટોટલ અહીં આપેલું છે. તો અહીં જે માહિતી આપેલી છે તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, Which item cost one hundred ninety? તો dictionaries cost is one hundred ninety rupees.
બીજો પ્રશ્ન, What is the price of the long book? The price of the one long book is sixty five rupees. ત્રીજો પ્રશ્ન, What is the name of the shop? The name of the shop is Aditya Book Store. ચોથો પ્રશ્ન, How many single line notebooks did Shreya buy? Shreya bought six single line books. પાંચમો પ્રશ્ન, What is the total amount of the bill? The total amount of the bill is four hundred sixty rupees. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, Write about seven to eight sentence on the Independence Day. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પંદરમી ઓગસ્ટ તેના વિશે સાતથી આઠ વાક્યો લખવાના છે, તો ચાલો જોઈએ. Fifteenth August is celebrated as Independence Day in India. On that day, our country became independent from the power of British rule, almost hundred years of slavery. On this day, schools and colleges are cleaned and decorated. A function is held and we call chief guest also. Our national flag, Trirango, is hoisted with our national anthem Jana Gana Mana. On this day we sing many on patriotism. Many speeches are also given and do many other activities like play, role play, et cetera on this day. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય છે અંગ્રેજી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં unit 3 તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું યુનિટ ચારની અંદર, ત્યાં સુધી આવજો.